નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પરબધામના ઇતિહાસની વાતો કરવાના છીએ. પરબધામનો ઇતિહાસ ખરેખર શું છે તેના વિશે વાત કરવાના છીએ અને પરબધામમાં કેટલી સમાધિ આવેલી છે અને ત્યાં કયા કયા સંત થઈ ગયા તેનો સાચો ઇતિહાસ શું છે તે આજે આપણે આ વિડીયોમાં કહીશું. અને પરબધામમાં મેળો કેવો ભરાય છે અને કઈ તિથિએ ભરાય છે અને મેળામાં કેટલા માણસો આવે છે અને મેળામાં કયા કયા વિસ્તારોમાંથી સાધુ સંતો આવે છે તેના વિશે વાત કરવાના છીએ. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. પરબધામના અષાઢી બીજના મેળામાં 12 લાખ શ્રદ્ધાળુઓ મહાપ્રસાદ લેશે અને આ મંદિરના દર્શન કરશે. અમરમાં અને સંત દેવીદાસ એટલે એવી પૂર્ણ આત્માઓ કે જેમણે આજીવન પરબધામની પૂર્ણ ભૂમિ પર દીન દુખિયાઓની સેવા કરી, જેને જોઈને પણ લોકો મોં ફેરવી લેતા તેવા રક્તપિત્તના દર્દીઓની સેવા કરી દર્દીઓને રોગથી મુક્તિ અપાવતા હતા. જૂનાગઢના ભેંસાણ તાલુકામાં આવેલ પરબધામ એટલે તો શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ. ભેંસાણના પરબ વાવડી ગામમાં સ્થિત આ પરબધામ આમ તો બારે માસ ભાવિકોની ભીડથી ઘેરાયેલું રહે છે, પરંતુ અહીં દરેક માસની બીજના દર્શન કરવા યાત્રિકો આવે છે અને એમાંય અષાઢી બીજના દર્શનનો શું વિશેષ મહિમા છે. દર અષાઢી બીજે અહીં મેળો લાગે છે. રક્તપિત્તથી પીડાતા રોગીઓને સમાજે તરછોડેલા લોકોની સેવા કરનાર સંત દેવીદાસ અને અમરમાના સમાધિ સ્થળ અહીં છે. પરબધામનો સંપૂર્ણ ઇતિહાસ તો આપણે આગળ જાણીશું જ, પરંતુ સૌથી પહેલાં અષાઢી બીજના દિવસે અહીં થનાર લોકપ્રિય મેળા વિશે જાણીએ. તો જાણીએ આપણે અષાઢી બીજના મેળાની ખાસ વાતો. 6 જુલાઈથી સાંજથી મેળાનો થશે પ્રારંભ, જેની 8 જુલાઈની સવારે પૂર્ણાહુતિ થશે. 250 વીઘામાં મેળાનું આયોજન. ભેંસાણના પરબધામ ખાતે 12 લાખ શ્રદ્ધાળુઓ દર્શનની સાથે લેશે મહાપ્રસાદ. રસોઈ માટે 500 ચોરસ મીટરના 5 મેગા કિચન, 10 લાખથી વધુ રોટલી મહિલાઓ બનાવશે.
5000 મહિલાઓનો મેળામાં કર્મયોગ, 81 ચૂલા દ્વારા મહાપ્રસાદ અને 10,000 સ્વયંસેવકો 2 દિવસ સેવા આપશે. 500 કાઉન્ટર મેળા દરમિયાન પ્રસાદ પીરસવા માટે કુલ 500 કાઉન્ટરો ઊભા કરવામાં આવશે. વાસણ માંજવા માટે કુંડ, વાસણ સાફ કરવા થઈને એકી સાથે ત્રણ ત્રણ કુંડની ગોઠવણી છે, જે કુંડમાં ભાવિકો હાથે વાસણ સાફ કરશે. મહાપ્રસાદ 200 કટ્ટા ઘઉંનો લોટ, 400 ડબ્બા ઘી, 100 ગુણ ખાંડ, 200 કિલો કાજુ કિસમિસ, 20 કિલો એલચીથી મહાપ્રસાદ બને છે. યજ્ઞકુંડ બીજના દિવસે સવારે કરસનદાસ બાપુ દ્વારા ધ્વજારોહણ કરાશે. તેમજ લોકકલ્યાણ માટે થઈને યજ્ઞશાળામાં યજ્ઞનું આયોજન દર વર્ષની જેમ કરાશે. અષાઢી બીજના દિવસે સંત દેવીદાસ અને અમરમાએ જીવતા સમાધિ લીધી હતી. 50,000 લોકો મેળા દરમિયાન એક સાથે પ્રસાદ લેવા બેસી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પરબધામની સ્થાપના સંત દેવીદાસે 365 વર્ષ પૂર્વ કરી હોવાનું મનાય છે. તેઓનો જન્મ રબારી જ્ઞાતિમાં મુંજિયાસર ગામના નેહડામાં જીવા ભગત અને સાજણબાઈના ઘરે થયો હતો. દેવીદાસ પરબધામ ખાતે રક્તપિત્તના દર્દીઓની સેવા કરી ભૂખ્યા લોકોને ભોજન આપતા હતા. ધીમે ધીમે જગ્યાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું. દેવા ભગતની શ્રદ્ધા અને માનવ સેવાથી પ્રસન્ન થઈ ગિરનારી સંત જયરામ ભારતીએ દેવા રબારીમાંથી દેવીદાસનું નામ આપ્યું. દેવીદાસે આજુબાજુના ગામમાંથી ભોજન લાવવા માટે કાવડ ચાલુ કરી અને ભૂખ્યાઓને ખવડાવવા લાગ્યા. રક્તપિતિયાઓને લીમડાના પાણીથી નવડાવી સેવા કરી નવું જીવન આપવા લાગ્યા. પરબધામમાં નવા મંદિરનું ખાતમુહૂર્ત કરસનદાસ બાપુના ગુરુ સેવાદાસ બાપુએ 1982માં કર્યું હતું અને આ મંદિરનું નિર્માણ 1999માં પૂર્ણ થયું હતું. આ નવું મંદિર ભવ્ય અને વિશાળ બનાવ્યું છે. મિત્રો, તમને જણાવીએ કે તે આ સમયે પર્વતેલા દુષ્કાળથી કચ્છ અને સિંધમાંથી દુકાળગ્રસ્ત માનવ સમુદાય સૌરાષ્ટ્રમાં ઉતરી પડેલો અને ભૂખ તરસ સંતોષવા ચારે તરફ ફરતો રહેતો અને તેમાં પણ તે વારંવાર પડેલી કુદરતી આફતોના આ કપરા સમયમાં સૌરાષ્ટ્રના અનેક સંતોએ પોતાનું સ્થાન અમર કર્યા છે અને દરેક માનવીને એક સરખો ગણી નાત જાતના ભેદભાવ ન રાખવા ભૂખ્યાને આશરો અને રોટલો આપવાનો, માનવીના સેવા ધર્મનું અનુકરણ કરવાનો સંદેશ આપી ગયા છે. દેવીદાસ ભગતનું સંત જીવન પૂર્વનું નામ દેવા ભગત હતું તથા તેમના પિતા પૂંજા ભગત અને માતા સાજણબાઈ ભાવિક શ્રદ્ધાળુઓ રબારી અને દંપતી હતા. દેવા ભગતે માનવ સેવાની શરૂઆત ચોડવડી ગામેથી શરૂ કરી હતી. તેમના ગુરુ શ્રી જયરામ ભારતી ગિરનારના સંત મહાત્મા હતા અને લાંબી ધાર ઉપર તેમના બેસણા હતા. ગિરનારની પરિક્રમા કરવા આવતા શ્રદ્ધાળુઓને દેવા ભગત સેવા કરતા હતા. દેવા ભગતની સેવા જોઈને ગુરુ શ્રી જયરામ ભારતી કહે છે કે દેવા ભગત, આજથી તમે દેવીદાસ છો. તમે એક યોજન દૂરના સ્થળે સરભંગ ઋષિનો આશ્રમ છે, ત્યાં દંત મહારાજનો ધૂણો વર્ષોથી સૂનો પડ્યો છે, ત્યાં જાઓ અને અનાથોની સેવા કરજો. આ સેવા ધર્મ એ જ બધાથી મોટો ધર્મ છે. દેવીદાસના સેવા યજ્ઞની વાત દૂર દૂરના ગામો સુધી પહોંચી ગઈ હતી. એવામાં અમરમાં પણ તેમની સાથે સેવા યજ્ઞમાં જોડાયા હતા. અમરબાઈ આહિર જ્ઞાતિના હતા અને તેઓ વિસાવદરના શોભાવડલા ગામે રહેતા હતા. લગ્ન પછી તેઓનું આણું જઈ રહ્યું હતું. રસ્તામાં પરબધામે આ લોકો બપોરનું ભોજન કરવા માટે રોકાયા હતા. અમરમાં તેમના નણંદ સાથે પરબના પીરના દર્શન કરવા ગયા. અમરમાએ દેવીદાસ બાપુને રક્તપિત્તના દર્દીઓની સેવા કરતા જોયા. આ જોઈને અમરમાનું મન સંસારમાંથી ઉઠી ગયું. તેઓએ પતિ સાથે જવાને બદલે પરબની જગ્યામાં રહેવાનું નક્કી કર્યું. દેવીદાસ બાપુએ તેમને જવા માટે બહુ મનાવ્યા, પણ તેઓ માન્યા નહીં. પછી તેઓને શિષ્ય બનાવ્યા. અમરમાં જોડી ફેરવી દેવીદાસને મદદ કરવા લાગ્યા. જગ્યા સાથે જોડાયેલા પરચા પણ એટલા જ છે. સમય જતાં દેવીદાસ બાપુએ સમાધિ લીધી. ત્યાર પછી સમય જતાં અમરમાએ પણ સમાધિ લીધી હતી. મિત્રો, તમને જણાવીએ કે આજે અમે તમને જણાવી રહ્યા છીએ કે પરબધામનો ઇતિહાસ, જલારામ ભગતનું વીરપુર, ગીગા ભગતનું સત્તાધાર અને દેવીદાસ ભગતનું પરબ માનવ સેવાનો સંદેશો આપતા જાગતા સ્થાન છે અને તેવા ઘણા ગુજરાતમાં જાણીતા ધર્મતીર્થ સ્થાનો આવેલ છે. તમને જણાવીએ કે તે જે પાપને નિવારે છે, હિતની યોજના કરે છે. તમને જણાવીએ કે તે ગુણોને પ્રકટ કરી પ્રકાશ આપે છે, આપદ વેળાએ આશરો અને સહાય કરે છે. આવા દેવી ગુણવાળા માનવને આપણે સંતો કરી કહીએ છીએ. તેમના વિશે શું લખી શકાય? મિત્રો, આજે તે ખૂબ જ પ્રખ્યાત તીર્થસ્થાનમાંથી એક છે. તમને જણાવીએ કે તે સંતોના આ જાગતા સ્થાનકોની માનતા પૂરી થતાં દર્શન અને પ્રસાદ લેવા આવતો જનસમૂહ પ્રત્યક્ષને પ્રમાણ છે. દર વર્ષે અષાઢી બીજનો અહીં ભવ્ય મેળો ભરાય છે. મહા મહિનાની બીજ દશેરા અને મહંત સેવાદાસ બાપુની પૂર્ણતિથિ નિમિત્તે અષાઢી બીજે અહીં ઉત્સવ જેવો માહોલ હોય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. પરબધામમાં મુખ્ય 9 સમાધિ છે, જે જીવતા સમાધિ લેવાય છે, જેમાં દેવીદાસ બાપુ, અમર માતા, જસાપીર, વરદાન પીર, સાદુલ પીર, કરમણ પીર, અમીરમા, દાનવ પીર, સાઈ લેણા છેલાણી બાપુ છે. ત્યાં પછી ઘણા ગાદીપતિ આ જગ્યા પર થઈ ગયા. છેલ્લે સેવાદાસ બાપુ સર્વધામ ગયા પછી તેના શિષ્ય કરસનદાસ બાપુ પરબધામના હાલના મહંત છે. આરતીનો સમય સવારે 5 વાગ્યે અને સાંજે 7:30 વાગ્યે. દર્શનનો સમય સવારના 5 વાગ્યાથી સાંજના 7:30 વાગ્યા સુધીનો રહે છે. તમને જણાવીએ કે તે આ સ્થાન મહાભારત કાળનું સરભંગ ઋષિનો પ્રાચીન આશ્રમ હોવાનું મનાય છે અને તે ખૂબ જ ભવ્ય આશ્રમ હતો. આ આશ્રમની પશ્ચિમે રાણપુર, પૂર્વમાં વાવડી તેમજ આજુબાજુ ભેસાણ અને ખંભાળિયાના આ ગામોનો રાજમાર્ગ આ સ્થાનક પાસેથી જ નીકળે છે. અહીં મંદિર કે દેવી મૂર્તિ જેવું કંઈ ન હતું. લીમડા નીચે મેકરણ કાપડીનો ધૂણો અને ત્રિશૂળ હતા અને તે પવિત્ર ધૂણામાં અગ્નિ પ્રગટાવી ધૂણો ચેતન વર્તો કર્યો અને લીમડાની ડાળે ધજા ફરકતી કરી. આ સ્થાનકને આપણે આજે દેવીદાસની પરબના નામથી ઓળખીએ છીએ. અહીં અષાઢી બીજના દિવસે મેળો ભરાય છે. તે વિશે લોકવાયકા એવી છે કે દેવીદાસ બાપુએ સમાધિ ધારણ કરી તે અગાઉ ઈશ્વરે સંદેશ દેવીદાસ બાપુને દર્શન દીધા અને કંઈક વરદાન માગવા કહ્યું. ત્યારે દેવીદાસ બાપુએ એટલું માગ્યું હતું કે પરબની જગ્યાના દર્શન માત્રથી કુષ્ઠ રોગી, માનસિક, શારીરિક કે સામાજિક વેદનાથી પીડાતા જીવાત્માના કષ્ટ દૂર થાય અને એમની સમાધિના દિવસે એટલે કે અષાઢી બીજે અમરાત્માઓ સાથે ગિરનાર પર બિરાજમાન સર્વ દેવો પરબ પધારવું.
જૂનાગઢથી 40 કિમી, રાજકોટથી 95 કિમી અને અમરેલીથી 65 કિમી છે. જૂનાગઢથી આવનાર શ્રદ્ધાળુઓએ વાયા ભેસાણ થઈ જઈ શકાય છે અને રાજકોટ તરફથી આવતા શ્રદ્ધાળુઓ વાયા જેતપુરથી બગસરા તરફનો માર્ગ લેવો, જ્યાં બરવાળા કોલેજની ચોકડી આવે છે ત્યાંથી 3 કિમીના અંતરે પરબધામ છે. નજીકનું રેલવે સ્ટેશન જૂનાગઢ છે. પરબ વાવડી ગામની બાજુમાં આવેલું છે. પરબધામ ખાનગી વાહનો અને સરકારી બસમાં પણ અહીં જઈ શકાય છે. જો તમે પરબધામના દર્શન કરવા માટે જાઓ તો સાથે સાથે તમે બીજા નજીકના ધાર્મિક સ્થળોના દર્શન કરવા જઈ શકો છો, જેવા કે સત્તાધાર મંદિર વિસાવદરથી 50 કિમી, બીજું મંદિર છે ભવનાથ મહાદેવ મંદિર 37 કિમી, ત્રીજું મંદિર છે જલારામ મંદિર વીરપુર 39 કિમી. તમે જઈ શકો છો. પરબધામમાં જેટલું ભવ્ય અને સુંદર છે તેટલી જ ભવ્ય અને સુંદર અહીં રહેવાની વ્યવસ્થા છે. અહીં રહેવા અને જમવાની દરેક શ્રદ્ધાળુ માટે ફ્રીમાં વ્યવસ્થા છે. અહીં કુલ 250 રૂમ છે. મંદિરના ભોજનાલયમાં સવારની 5 વાગ્યાની આરતી પછી ચા પાણીની વ્યવસ્થા હોય છે. જમવાનું સવારે 11થી બપોરે 3 વાગ્યા સુધી અને સાંજે 8થી રાત્રિના 12 વાગ્યા સુધી જમવા માટે રસોડું ધમધમે છે. બપોર પછી 3થી 6 ચા પાણીની વ્યવસ્થા પણ છે. હું આશા રાખું છું કે તમને અમારો પરબધામના ઇતિહાસનો મહત્ત્વનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વીડિયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારી એક લાઈક અને કોમેન્ટ અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. જય પરબધામ, જય સંત દેવીદાસ, જય અમરમાં. ધન્યવાદ મિત્રો.